નમસ્કાર ખેડૂત મિત્રો, હું સની સરણિયા sygenta પરિવાર તરફથી આપ સર્વે ખેડૂત મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે પ્રગતિશીલ ખેડૂતને ત્યાં ગોવાણા ગામમાં. એને sygenta કંપનીનું મીરાવિસ ડીઓ કે જે ફૂગનાશક તરીકે કામ કરે છે, તો એને એનો સ્પ્રે લીધેલો છે. તો ટૂંકમાં તમે બીજા ખેડૂત મિત્રોને કેવું રિઝલ્ટ મેળવ્યું બીજા ખેડૂત મિત્રોને જણાવી શકશો?
નામ ભાગ્યરાજ જાડેજા, ગામ ગોવાણા, મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ એકતાલીસ સડસઠ જીરો અગિયાર. મેં જીરામાં મીરાવિસ ડીઓનો છંટકાવ કર્યો છે, તેથી કાર્યો સુકારો કંઈ છે નહીં. તેથી હું બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરું છું અને ચાલીસ પિસ્તાલીસ દિવસે છંટકાવ કરવો જોઈએ.
અને કેટલા એમએલથી તમે કરેલો સ્પ્રે અને તમને કેવી ગ્રીનરી ને એવું બધું કેવું, અને ઉપરની ફૂટ કેવી થઈ,
વીસ એમએલથી. ગ્રીનરી સારી આવી, ઉપરની ફૂટ સારી થઈ છે.
અને કેવું રિઝલ્ટ મળ્યું તમને?
રિઝલ્ટ સો ટકા.
સો ટકા. અને આ કાળિયા અને લીલો હુકારો તમારો પ્રશ્ન હતો એ પ્રશ્ન સોલ્વ થઈ ગયો?
પ્રશ્ન સોલ્વ થઈ ગયો.